ત્યારે ત્યારે આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન અને સૌથી ખોટામાં ખોટા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી હિન્દુઓના નામે મત પડાવવાનું કામ કરે છે. જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરવામાં આવે, મંદિર મસ્જિદની વાત કરવામાં આવે, પાકિસ્તાન બાંગ્લાદેશની વાત કરવામાં આવે, કબ્રસ્તાન અને શમશાનની વાત કરવામાં આવે, ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ચોપાઈ એવું કહે છે કે સબ નર કરે હી પરસ્પર પ્રીતિ, એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને ભાઈચારાથી અને પ્રેમથી રહે, એ છે આપણો હિન્દુસ્તાન, એ છે આપણો ભારત દેશ. વિવિધતામાં એકતા એ જ આપણા ભારત દેશની વિશેષતા છે. પરંતુ અહીંયા અમુક મીડિયાના લોકો પણ ઉપસ્થિત છે, ત્યારે આ મીડિયાની સમક્ષ હું જાહેર મંચ ઉપરથી કહીશ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રિજરાજ સોલંકી હિન્દુ નથી માનતો, નથી માનતો અને નથી માનતો. એક વાર નહીં, હજાર વાર કહીશ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુ નથી. આ બ્રિજરાજ સોલંકી નરેન્દ્ર મોદીને ત્યારે હિન્દુ માનશે જ્યારે આ દેશની અંદરથી અમારી ગૌ માતાની હત્યાઓ બંધ થશે. જ્યારે જ્યારે પણ આ દેશની અંદર હિન્દુત્વની વાત કરે છે ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આ એ જ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી છે કે જે ગૌ માતાની હત્યા કરીને બીફ એક્સપોર્ટિંગ એટલે ગૌ માતાનું માંસ વેચવાનું કામ જે એલેના નામની કંપની છે એની પાસેથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું કામ કર્યું છે. યાદ રાખજો, આ પાપીઓ છે. આ માત્ર ને માત્ર હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી વચ્ચે આવીને આપણા મત પડાવવાનું કામ કરે છે. ત્યારે વિશેષ વાતો નથી કરવી, પરંતુ આ ગુજરાતની અંદર જ્યારે દેશી દારૂઓનો, ડ્રગ્સનો મુદ્દો ચાલી રહ્યો છે ત્યારે મને ખ્યાલ છે કે સાણંદ વિધાનસભાની અંદર પણ અનેક લાખો કરોડો રૂપિયાનો દેશી કેમિકલ યુક્ત દારૂ વેચાઈ રહ્યો છે અને સાણંદ વિધાનસભાના યુવાનો આ તકે બરબાદ થઈ રહ્યા છે. ત્યારે આ ગુજરાતના હર્ષ સંઘવીને પણ હું કહેવા માંગીશ કે તમારી પાસે એટલી મોટી સત્તા છે, એટલી મોટી તાકાત છે, પૈસા છે, નેતાઓ છે, ગુંડાઓ છે, માફિયાઓ છે, પરંતુ આ ગુજરાતનો ખેડૂત અત્યારે જાગી ગયો છે.
તમારી સામે અવાજ ઉઠાવવા માટે મજબૂર થઈ ગયો છે, ત્યારે આપણને ખબર છે કે આ ગુજરાતની અંદર ખેડૂતોની હાલત શું છે. શા માટે ઈસુદાનભાઈ બોલી રહ્યા છે? શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે? શા માટે યુવરાજભાઈ બોલી રહ્યા છે, ગૌરીબેન બોલી રહ્યા છે, કુલદીપસિંહ બોલી રહ્યા છે? શા માટે આપણે સૌએ ભેગા થવું પડ્યું છે? શા માટે આપણે સૌએ લડાઈ લડવાની જરૂર છે? દોસ્તો, લડાઈ એટલા માટે લડવાની છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂતનો દીકરો પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે પૂરતો એને પાકનો ભાવ નથી મળતો. આ ગુજરાતનો ગરીબ ખેડૂત સિંચાઈના પાણી માટે લાચારી કરે, ભીખ માંગે, પરંતુ હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીશ કે જો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતના ચોપન લાખ કરોડ ચોપન લાખ ખેડૂતોનું દેવું માફ કરવામાં ન આવ્યું, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચાડવામાં ન આવ્યું, એમએસપી કાયદો, કૃષિ પંચની નીતિઓ બનાવવામાં ન આવી, આ પંચ્યાસી ખેડૂતો ઉપર જે ખોટા કેસો કર્યા છે એ પાછા ખેંચવામાં ન આવ્યા, તો આમ આદમી પાર્ટી ઈશુદાનભાઈ ગઢવીજીના નેતૃત્વમાં સમગ્ર ચોપન લાખ ખેડૂતોને એક કરીને ગાંધીનગરનો માર્ગ અપનાવશે, વિધાનસભા ઘેરશે અને જરૂર પડે તો આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે. દોસ્તો, આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ ખેડૂતોએ અવાજ બુલંદ કર્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય એને ઉથલાવવાની તાકાત આ ખેડૂતોના હાથમાં છે. યાદ કરો એ ઓગણીસો ને સત્યાસી ની કોંગ્રેસ સરકાર, જે કોંગ્રેસ સરકારે આ ખેડૂતોને ગોળીએ દીધા હતા, ગોળીબાર કર્યો હતો, એ કોંગ્રેસની સત્તાને ફરીવાર ક્યારેય આ ખેડૂતોએ મત નથી દીધો, સત્તામાં નથી આવવા દીધી. એટલે આ ભાજપના મળતિયાઓને પણ કહેવા માંગીશ કે અમારા ગુજરાતના ખેડૂતોને છંછેડવાનું બંધ કરો. આ એ જ ગુજરાતનો ખેડૂત છે જે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે.